So hello guys, welcome back to my new vlog. આજનો વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું હર્ષ વિશાણીના. આજે આપણે જવાનું છે ખેતરે, ગાડી લઈને જવાનું છે અને આજ છે લાકડ કાપવાનું મશીન, જવાનું છે ખેતરે. તો ચાલો, તો ફાઇનલી ખેતરે આવીને આપણે લઈ લીધી જાતેડીને હવે નીંદવાનું છે. અને આવા તો ક્યાંક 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 ટકા થઈ ગયા છે, વધારે બગાડ તો નથી, પણ ટકા હવે થોડાક દિવસમાં ઘણા દેખાય છે. હવે જવાનું છે નીંદવાના, કેટલા લાગે છે. આ રહ્યો દાંતેડી. હવે બધે ભડકાવા માંડી જશે અને દાણી હવે અમુક અમુક જગ્યા થઈ ગયો છે, બાકી તે ચડે. તો ચાલો હવે નીંદવાનું ચાલુ કરીએ પહોંચીને. આપણે કીધું દાંતડીથી કાંઈ નહીં એટલે માટે પાવડો લઈએ નીંદવા માટે, અને આનાથી ચપટ થાય એટલે જેમ મને તેમ ચપટ કરવાનો છે નીંદિયામાં, એટલે દાંતડી મૂકીને લીધો છે પાવડો. અને તો એ ચાડિયાથી હાથેથી આ ઢુવાના હાથે એટલો જ રહ્યો. હા, ક્યારે નીંદાઈ રહી જોઈએ. તો ચાલો, તો નીંદર નીંદરમાં આપણને ફોન આવી ગયો કે હવે ભૂખ લાગી છે તો રોટલા લઈએ. તો લેવા ગયા રોટલા. અને આ છે ને પ્લસ છે 2 કિલોમીટર દૂર છે. આગળ ધીમે ધીમે આવી ગયા છે. આ બાજુ બધી ખારી આવી તો ત્યાં પછી પડતા તમે આ બધી ફોરેસ્ટમાં આપણા માંડવા. તો ચાલો હવે કેટલી વાર લાગે છે. તો તેને રોટલા દઈને આપણે આવી ગયા હતા જીરા માટે દેવા. અને આમાં અહીંયા હર હર બહુ ટકા દેખાય છે આવા બરાબર. આવી રીતે છે આપણું જીરું. વધારે તો ક્યાં નથી, એક અને ક્યાંક ક્યાંક ટકા જ છે, વધારે કંઈ ખાસ બગાડ નથી, પણ હાવ આવા સોડાવ કરી નાખે. ગયા છીએ પાણી ભરવા. અત્યારે આવી અને બાઇક આપણે ઊભી રાખી દીધી છે અને ભરી છે પાણી. હવે ટાંકો ખાલી કરવાનો છે, વગેરે થાય છે. પાણી તો એકદમ જોરદાર કાઢે છે લાઈન. અને આટલો ટાંકો છે એ ખાલી કરી અને બીજી તરફ એક વરી પાણી આલે કે આજ તે પણ પી જાય તો સારું ને કે. તો વાગ્યા છે 2 નો ટાંકો ખાલી કરીને પહોંચ્યા છીએ ખેતરે. ખેતરે વાગ્યા છે 2 ને તપ્યા બહુ છે. અને હવે દાંતર લઈ પાવડા લઈ અને નીંદશું. તો ચાલો, તો ફાઇનલી ઘરે પહોંચ્યા હતા. ઘરે આવીને હવે વાવવાનું છે બકાલો બધો. તે છે ચોરા, ચોરી, ગુવાર, ઉંકડે ગુવાર ને આ છે કરીને સાઈડ હશે. હવે આમાં બધું વાવી નાખ્યું. આ જગ્યા બધું બાકી રહી ગયો અને આજે અત્યારે કર્યું તો આમાં બધું વાવી અને જોઈએ હવે કેટલા લાગે વાવતા. આમાં આપણે વાયા તો ધાણા ને ધાણા આપણે ઉગ્યા છે. આસા પાત્ર ઉગ્યા અને વચ્ચે તો ગોવાર, પલ્લામાં ધાણા, આમાં ધાણા અને આમાં શું તો કંઈ યાદ નથી આવતું. આમાં આ છે ભીંડા, આમાં અને આમાં, અને આમાં વારસું આપણે મૂંગળી ગોર આપણે વાવવાનું. તો આવી રીતે કંઈક આપણો બગીચો થયો છે. આમાં ગોવાર, આમાં ચોરા, આમાં ગોવાર, આમાં ચોરા, એવી રીતે વાવ્યું છે. અને આમાં ઉંકડે ગોવાર બધા પાણી મૂક્યો છે ને આટલા બે ત્રણ બધા એ નેક્સ્ટ ટાઈમ બાદ અહીંયા થોડુંક. બસ આટલો માટે આટલું ને હવે પગ ધોઈ અને જઈશું ગામમાં પાણી ભલે. હા, હાલે છે અહીંયા ખાંચી નાખ. હા, તો ભલે અહીંયા અહીંયા સાઈડમાં મળશે નહીં કોઈને. આપણે પાવર બેંક ટ્રાયપોડ લઈ લઈએ. તો ચાલો હવે ગામમાં.
તો આજના બ્લોગ માટે આ બ્લોગ જોવા માટે ભાઈને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ બનાવજો. બીજા બ્લોગમાં મળી, ત્યાં સુધી જય શ્રી રામ.